હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું બીટનો હલવો. આપણે અહીંયા બે બીટ લીધા છે જેનું વજન છે અઢીસો ગ્રામ. તો આ વિડીયોની અંદર જે પણ મેઝરમેન્ટ બતાવવામાં આવે એ બીટના હલવાના અઢીસો ગ્રામનું વજન હશે, એ રીતનું તમે બનાવજો. તો સૌથી પહેલાં બંને બીટને આપણે છોલી નાખીશું. છોલી અને વ્યવસ્થિત સારા પાણીથી ધોઈ નાખીશું. ધોયા પછી આપણે એને છીણીની મારફતે છીણી નાખીશું. તો બીટને આપણે છીણીની મદદથી છીણી લીધું છે અને એનું જે છીણ છે એ કંઈક આટલું દેખાય છે. તો હવે આપણે આનો હલવો બનાવીશું. તો સૌથી પહેલાં આપણે કઢાઈની અંદર લઈ લઈશું ઘી. આ ઘીની અંદર આપણે ઘી ગરમ થવા દઈશું થોડું ઘણું. ઘી ગરમ થઈ જાય એના પછી આપણે જે છીણ હતું એ બધું છીણ આની અંદર નાખી દેવાનું છે. હલવો બનતા વાર નથી લાગતી, પણ એનું જે પાણી છે એ બળાવવું જરૂરી છે. એના પછી તમારો હલવો જે છે એ થોડો કોરો બને છે, નહીં તો પછી બિલકુલ પાણી જેવો બની જાય અને જેનો ટેસ્ટ પણ ના આવે. તો એ જરૂર ધ્યાન રાખજો કે આનું પાણી જે છે એ બધું ભરી જવું જોઈએ. તો આપણે જે ઘીની અંદર બીટની છીણ નાખી છે એ બધી આપણે ત્યાં સુધી હલાવીશું જ્યાં સુધી એનું પાણી ના ભરી જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા લગાતાર અમે એને હલાવતા રહીશું અને આ હલવો ખાધા પછી તમને બહુ જ સારું લાગશે. અને બીજું કે શિયાળો છે, શિયાળાની અંદર બીટની ઋતુ છે અને બીટના બહુ ફાયદા છે. તો એમને બીટ તમને ના ભાવતું હોય તો તમે આ રીતે હેલ્ધી હલવો બનાવીને પણ. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખી છે. ફ્લેમ ધીમી રાખવાનું કારણ એ છે કે બિલકુલ ચોંટી ના જાય કે પછી બળી ના જાય, તો એના હિસાબે આપણે ગેસની જે ફ્લેમ છે એ સ્લો રાખવાની છે અને એને સતત હલાવતા રહેવાનું છે. હવે આપણે આમાં નાખીશું બે કપ દૂધ અને અડધો કપ મલાઈ. મલાઈ નાખવાથી તમારો હલવો જે છે એ બિલકુલ મુલાયમ થશે અને એનો ટેસ્ટ જે છે બહુ સારો આવશે. તો આટલું નાખ્યા પછી આપણે એને કવર કરીને મૂકી દેવાનું છે લગભગ દસ પાંચથી દસ મિનિટ સુધી, અને ગેસની ફ્લેમ બિલકુલ. હવે તમે જોઈ શકો છો હવે તમે જોઈ શકો છો કે અહીંયા હલવાનો કલર બિલકુલ બદલાઈ ગયો છે, ઓરેન્જ જેવો થઈ ગયો છે. તો કોઈ વાંધો નહીં. હવે આપણે એની અંદર નાખીશું મોરસ. મોરસ લગભગ આપણે લીધી છે અહીંયા બસો ગ્રામ જેવી. તો બસો ગ્રામ જેવી આપણે મોરસ નાખી દઈશું અને આને પણ બિલકુલ આપણે હલવાની અંદર ભેળવી દઈશું, એને ખૂબ હલાવીશું. હવે આમાં થશે એવું કે મોરસ જે છે એ પણ ઓગળશે તો એનું પણ પાણી નીકળશે, તો આપણે એને પણ થોડીક કોરો થવા દેવાનો છે હલવો, ત્યાં સુધી એને હલે હલે કરવાનું છે. તો આગળ સ્ટેપમાં જોતા જાઓ, હું તમને પૂરી પ્રોસેસ બતાવું છું બિલકુલ ઇઝી રીતે. તો આ જોઈ શકો છો તમે કે જે મોરસ આપણે નાખેલી એનું પાણી નીકળ્યું છે, છૂટ્યું છે. તો આપણે એને હવે પાણી બારી નાખવાનું. પાણી બાર્યા પછી ઇલાયચીનો ભૂક્કો તમારે આની અંદર નાખવાનો છે, જેનાથી ટેસ્ટ બહુ સારો આવશે. ઉપર ડ્રાયફ્રૂટ નાખવાના છે. તમે જોઈ શકો છો કે બિલકુલ આપણો હલવો બિલકુલ તૈયાર છે, બિલકુલ કઢાઈમાં ચોંટે નહીં એવો બની ગયો છે. હવે આના આની ઉપર તમે થોડો માવો ક્રશ કરીને નાખો. આ હલવો તમે ખાશો તો તમારે આખો શિયાળો તમે આ જ ખાખા કરશો, એટલો ટેસ્ટી ને એટલો લાજવાબદાર બને છે. છોકરાઓને તો બહુ જ ભાવે. તો.